નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સરકારી વિનયન કૉલેજ અમીરગઢ ખાતે NSS વિભાગ દ્વારા રાષ્ટ્રીય પોષણ માસ નિમિત્તે લોકજાગૃતિ રેલી યોજાઈ. તારીખ તેર નવ બે હજાર ચોવીસ ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા દર વર્ષે સપ્ટેમ્બર માસમાં ભારત દેશના લોકોમાં પોષણ અંગે લોકજાગૃતિ ફેલાય એવા શુભ હેતુસર છેલ્લા છ વર્ષથી રાષ્ટ્રીય પોષણ માસ માનવામાં આવે છે. જે અન્વયે સપ્ટેમ્બર માસમાં રાષ્ટ્રીય પોષણ અભિયાનના અનુસંધાને જુદા જુદા કાર્યક્રમો કરવાના થતા હોય, આજરોજ તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ સરકારી વિનયન કૉલેજ અમીરગઢ ખાતે એનએસએસના સ્વયંસેવકો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા પોષણ અંગે લોકજાગૃતિ ફેલાવવાના હેતુથી એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોષણને લગતા સૂત્રોચ્ચાર તેમજ લાઉડસ્પીકર પર મિલેટ ગીત વગાડી રેલી તાલુકા પંચાયત કચેરી, મામલતદાર કચેરી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર થઈ ચાંદની ચોકમાં પહોંચી હતી. ત્યાંથી મુખ્ય બજારમાં થઈને ગ્રામ પંચાયત સુધી પહોંચી હતી. આ રેલી દરમિયાન તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી તથા સરપંચશ્રીને દિવાલો પર પોષણને લગતા ભીંતસૂત્રો લખાવા સંદર્ભે એક આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારબાદ રેલી અમીરગઢથી શેરી મહોલ્લામાં થઈ કોલેજ ફરી ફરી હતી. આ સમગ્ર પોષણ લોકજાગૃતિ રેલીમાં બહોળી સંખ્યામાં કોલેજના એનએસએસના સ્વયંસેવકો તથા વિદ્યાર્થીઓ તેમજ કોલેજના અધ્યાપક મિત્રોએ હાજર રહી રેલીને સફળ બનાવી હતી. આ સમગ્ર રેલીનું સુચારુ આયોજન અને સંચાલન N S S programme officer doctor Maheshji Prajapati દ્વારા કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર એન કે સોનારા સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.